સુરતની રાજસ્થાન ફરવા ગયેલા ઉદ્યોગપતિને હાઈવે પરથી લૂંટી લેવાયા હતા, જેઓએ રાજસ્થાન ખાતે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. સુરતના ઉદ્યોગપતિ રાજસ્થાન હાઈવે પર લૂંટાયા હતા. ઉદ્યોગપતિ અને ચેમ્બરના પૂર્વ પ્રમુખ આશીષ ગુજરાતી પર હુમલો કરી લૂંટ ચલાવાઈ હતી. આશીષ ગુજરાતી પરિવાર અને મિત્રો સાથે રાજસ્થાન ફરવા જતી વખતે ઉદયપુર હાઈવે રાત્રે મોડી રાત્રે લઘુશંકા માટે ઉતર્યા હતા. તે સમયે બાઇક સવારો રોકડ અને જ્વેલર્સની લૂંટ કરી હતી. લૂંટારાઓ પંદર હજાર રોકડા અને સોનાની ચેઇન, વીંટી મળી ત્રણ લાખથી વધુની લૂંટ કરી ભાગી છૂટ્યા. હાલ આ મામલે ઉદ્યોગપતિએ રાજસ્થાન ખાતે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી.
હમ લોગ સુરત સે ઉદયપુર અમે જઈ રહ્યા હતા અને ઉદયપુર પહેલાં પચાસ કિલોમીટર પહેલાં પીપલી ગામ પાસે મારે યુરિન માટે ગાડી રોકવી પડી અને હું ગાડીમાંથી બહાર નીકળ્યો. એના એકાદ મિનિટમાં જ ત્રણ લોકો બાઇક પર આવ્યા અને હાથમાં મોટા મોટા લાકડા હતા અને તરત જ મારી સાથે લૂંટ ચલાવી. અને પછી તેઓ મારા ગાડી પાસમાં મારા જે ફેમિલી, મારી વાઈફ, મારા ફ્રેન્ડની વાઈફ અને એનો દીકરો હતો, એને બી જઈને ધમકાવવા માંડ્યા અને એ લોકોને કહ્યું કે બહાર નીકળો, નહીં તો મને મારી નાખશે એમ. પરંતુ એ લોકોએ ગાડી થોડી આગળ લીધી અને રસ્તામાં જે આવતા જતા વ્હીકલ પાસે હેલ્પ માંગી. એ દરમિયાનમાં પેલો ત્રીજો વ્યક્તિ પાછો મારી પાસે આવીને મારા માથામાં એ મોટો ઘા કર્યો અને મારી કેશ હતી પંદર હજાર રૂપિયા અને હીરાની વીંટી હતી લગભગ ત્રણ લાખ રૂપિયાની અને વોલેટ હતું. એ બધી વસ્તુ લૂંટી લીધી, પરંતુ આ બધા ટ્રાફિક અને ગાડીઓ રોકાઈ ગઈ એટલે એ લોકો પછી ભાગી ગયા. અને આ બનાવ પીપલી ગામ પાસે અને રિષભદેવ પોલીસ સ્ટેશનની હદમાં બન્યો છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.